હું સઘળા ભૂતોમાં સમભાવે વ્યાપક છું. ન તો કોઈ મને અપ્રિય છે કે ન પ્રિય છે, છતાં પણ જે ભક્તો મને પ્રેમથી ભજે છે તેઓ મારામાં છે અને હું પણ એમનામાં પ્રત્યક્ષ રૂપે પ્રગટ છું. અપિ સ તુ દુરાચારો ભજતે મામનન્ય ભાકઃ સાધુરેવ ચ મંતવ્યમ સમ્યગવ્યવસ્થિતો હિ સમ. જે કોઈ ઘણો દુરાચારી પણ અનન્ય ભાવે મારો ભક્ત બનીને મને ભજે છે તો એ સાધુ જ માનવા યોગ્ય છે, કેમ કે એ ખરો નિશ્ચય કરનારો છે, એટલે કે એણે દ્રઢતાથી નિશ્ચય કરી લીધો છે કે પરમેશ્વરના ભજન જેવું બીજું કશુંય નથી. એ સત્વરે ધર્માત્મા થઈ જાય છે અને સદા રહેનારી પરમ શાંતિને પામે છે. હે કૌંતેય, તું નિશ્ચયપૂર્વક સત્ય જાણ કે મારો ભક્ત નાશ નથી પામતો. વાહ. માહિ પાર્થ વ્યપ્રાશ્રિત્યમ યેડપી સ્યુ પાપયોનય સ્ત્રીયો વેશ્યાસ્તથા શૂદ્રાસ્તેડપી યાન્તિમ પરાગતિમ. હે પાર્થ, સ્ત્રીઓ, વેશ્યો, શૂદ્રો તથા પાપયોની ચાંડાલ આદિ જે કોઈ પણ હોય તેઓ પણ મારે શરણે થઈ જઈને પરમ ગતિને પામે છે. કી પુનર્બ્રાહ્મણાઃ પુણ્યા ભક્તા રાજર્ષયસ્તથા અનિત્યમસુખમ લોકમિમં પ્રાપ્યમ ભજસ્વ મામ. જો આ લોકો પરમ ગતિને પામી જતા હોય છે તો પુણ્યશાળી બ્રાહ્મણો તથા રાજર્ષિ ભક્તો મારે શરણે થઈને પરમ ગતિને પામે એમાં તો કહેવું જ હું. માટે તું સુખ વિનાનું અને ક્ષણભંગુર આ મનુષ્ય શરીર પામીને નિરંતર મને જ ભજ. મન્મના ભવ મદ્ભક્તો મધ્યાજી મા નમસ્કુરુમ મામેવેસ્યસી યુક્તે ત્વં તમાત્મના મધ્યપરાયણઃ. મારામાં મનને પરોવ, મારો ભક્ત બન, મારું પૂજન કરનારો થા, મને પ્રણામ કર. આ રીતે આત્માને મારામાં પરોવીને મારા પરાયણ થયેલો તું મને જ પામીશ. નવમો અધ્યાય પૂર્ણ થયો વાલા ભક્તો. આ શ્રીમદ ભગવદ્ ગીતાની આ જ શક્તિ અને આ જ પાવર છે. બધાયને આનું દર્શન થાય અને રોજ પઠન થાય તો આત્મા પરમાત્માની અંદર લીન થાય એ ચોક્કસ વાત છે, ચોક્કસ વાત છે. શ્રીમદ ભગવદ્ ગીતા બહુ મહાન ગ્રંથ છે, બહુ મહાન ગ્રંથ છે.